India nine News, Mirror of Truth.
રાષ્ટ્રીય દલિત અધિકાર મંચ નખત્રાણા તાલુકાની ટીમ અને બેરુ ગામજનો દ્વારા નખત્રાણા નગરપાલિકાને તાળાબંધી કરવા જતા પોલીસ દ્વારા તમામ લોકોને અટકાવવામાં આવ્યા. ગામ લોકો દ્વારા વિવિધ માંગો લઈને નગરપાલિકાનું ગેટ બંધ કરવામાં આવ્યું. આમાં બેરુ ગામની વિવિધ સમસ્યા લઈ આજે નખત્રાણા નગરપાલિકાનું ગેટ બંધ કરવામાં આવ્યું. ગેટ બંધ કરતા જ ત્યારબાદ નખત્રાણાના જવાબદાર અધિકારી, નખત્રાણાના ચીફ ઓફિસર લેખિતમાં બાહેંધરી આપવામાં આવી. ત્યારબાદ કાર્યક્રમ પૂરો કરવામાં આવ્યો. આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં મહિલા, યુવાઓ અને વડીલો જોડાયા હતા. Bureau report Imran Awadiya, Nakhatrana, Kutch.
રજૂઆત સાહેબ સુણતા જ્યાં વે એ મેળે બોલજા પાયું રહ્યું પાંચ મેળે બોલ શાંતિ કયો. આજે સાહેબ તાળાબંધી કરવા માટે આયા છીએ. તમે પણ જાણો રા, બધા જાણે છે શું કરવા આયા છીએ. આજે બેરુની જે માંગ છે રોડ, રસ્તા, પાણીની, પાછો એ જ સોલ્યુશન છે. છ મહિના પહેલા લેખિત, શાંતિ કયો, પહેલા લેખિત મૌખિક ધરણા કર્યા છતાં પણ આ નગરપાલિકાનો પેટનો પાણી હાલતો નથી. સુતેલી નગરપાલિકાને જગાડવા માટે આજે અમે તાળાબંધી કરવા માટે આવ્યા. આ અમે કોઈ નવરા નથી, બધા મજૂરી માણસ છે. તમને મને લાગે પછાત વર્ગમાં કામ કરવામાં કોઈ રસ નથી એવું છે તો મણિનગરનો દેવકીનગર બસ સ્ટેશનથી લઈને નવા વાસરે એ બધા પૈસા ટકાના સદર છે. તો એમના બધા રીતે આ બધા એક સાથે સત્તાધારી પાર્ટીના લોકો છે. એમનો બે વાર જો રસ્તો બનતો તો બેરુ ગામનો શું કામ ના બને? શું બેરુ ગામ નગરપાલિકામાં નથી આવતો? એ પાકિસ્તાનમાં આવેલો? તમે અમને જણાવજો આજે કે બેરુ ગામનો વિકાસનો કામ તમે કેટલો કર્યો, અમને લેખિતમાં આજે દેજો.
એ ખીમતભાઈ, ખાલી રોડ ના ગાલે
જો તમારા કારણે બેરુ ગામનો કામ નથી થતો એનું તમે કારણ જણાવજો. છતાં તમારા કારણે ગ્રાન્ટ નથી આવતી તો તમને અમને લેખિતમાં દો ને તમે આજ સરકારમાં લેટર લખો, બેરુ ગામમાં નગરપાલિકામાં કાઢવામાં આવે ને પંચાયત હસ્તક આવે અમારી ગામ, અમારી પંચાયત અલગ કરવામાં, એવું તમે આજે લખજો.
ખમો ખમો બોલી.
એ અમારી ગામની બધાની માંગ છે સાહેબ. હવે તમે હલકામાં, મેં અગાઉ તમને જાણ કરી હતી તો અમારે જરૂર પડશે આ ધરણા કર્યા ને તમારે નગરપાલિકાનો ગેટ બંધ કરવો ને કરશું. તમે તમને બધાને ફાંકો છે નગરપાલિકાને, આજે ફાંકો કાઢવા માટે આજે આયા. હું કહું ને એટલે પછી કરું. નગરપાલિકાનો ગેટ બંધ કરવો એટલે અમે કરીએ. તમે હલકામાં રહ્યો અમે સાહેબ. આ ટેલર છે, આ જરૂર પડશે ઉગ્ર આંદોલન કરવાનું હશે અમે કરશું. અમારી માંગ નહીં સ્વીકારે તો અમે હજી પણ અહીંયા જ બેઠા છું. કોઈનું કામ કરવા નહીં દે, અમારું ગામનું કામ નહીં થાય ને તો આજે કેનું કરવા નહીં. તમામ નખત્રાણાનું તમને જે ચેલેન્જ દઉં, તમામ નખત્રાણામાં જે જગ્યા કામ ચાલુ કરવા ચાલુ હશે ને તો હું જાતે જઈને હું કામ બંધ કરાવીશ. મારા ગામ બેરુનું કામ નહીં થાય ને તો તમારું ગામના તમામ એરિયામાં કામ કરવા હું નહીં દઉં. તમે જોઈ લેજો. આજે તમે જો લેખિત દેતા હોય, બરાબર લેખિત દેતા હોય તો અમે જશું, નકર કોઈ જશે નહીં. આજે અમારો ભલે એક દી બગડે. હવે તમે જે કેવું કેવો, અમારી ગામની માંગ આ છે. ને સાહેબ પાણીનો જે તમે પ્રશ્ન છે, નવી લાઈન પાસ કરી છે, આ ત્રણ મહિના તેમ જ પડી છે. કઈ કઈ તમારા એન્જિનિયરને થાકી રહ્યો હોય ફોનથી અઢી મહિના સોલ્યુશન થઈ ગયું છતાં એક દિવસનું કામ નથી થતું. હાલમાં તમે વિરાણીનો ફેલાણી આ આપણે જેપી હોટલ કાને કામ ચાલુ છે, કરવાની તમને શું જરૂર હતી? એ કામ તમને પૂરું કરવું પડે ને. અને દેશ આઝાદ ઓગણએંસી વર્ષ થઈ ગયા સાહેબ, મુખ્ય રસ્તા ચાર આજ દિવસ સુધી બન્યા નથી.
તો તમને અમે લેખિતમાં ધમાકા ગ્રાન્ટ ને જો સાહેબ, અમારા ટેક્સના પૈસાથી બધા બનાવડો, કોઈ તમારા ઘરના ખીચામાં નગરપાલિકામાં નથી દેતી, અમારા ટેક્સના પૈસા બનેલો. એટલે તમે હવે અમારી માંગ એ છે, રોડ રસ્તા તમારા બનશે કે નહીં બને એ તમને જણાવો અમને.
એમાં હું તમને કીધું, અત્યારે રોડ રિસર્ફેસિંગમાં બેરુ ગામ માટે બે રોડનું આયોજન લીધેલું છે અને બાકી જે નવા રોડ રસ્તા બનાવવાનું છે એનું આયોજન અમે મોકલેલું છે. ગ્રાન્ટ મંજૂર થઈ હતી, કામગીરી કરવામાં આવશે. રહી તમારી પાણીની લાઇનનો પ્રશ્ન, તો એ સ્થાનિક જે પ્રશ્ન હતો એ સોલ્વ થઈ ગયો છે અને તાત્કાલિકના ધોરણે એ પાણીની લાઇનનું કામ પૂરું કરવામાં આવશે. અને અન્ય જે કોઈ તમારી રજૂઆત છે, બરાબર, એ આજે મને તમે લેખિતમાં આવેદન આપી દો, બરાબર, એટલે હું ઉપર સરકારમાં ગ્રાન્ટ માટે દરખાસ્ત કરું છું અને ગ્રાન્ટ મંજૂર થઈ કામગીરી કરવામાં આવશે.
કેટલા દી સાહેબ?
એ સર, હું તમને
ઠીક છે, બે તમારા રસ્તા મંજૂર થઈ ગયા, એ ક્યારે ચાલુ કરશે? બીજી ગ્રાન્ટ તમે મંજૂર કરશો માની લીધું, બીજા તમે ગ્રાન્ટ નથી, બે રસ્તાની મંજૂર થઈ ગયા, એ ક્યારે કામ ચાલુ કરશો?
એ હમણાં વરસાદની સિઝન છે, જો વરસાદની આગાહી હમણાં નહીં હોય તો દસ દિવસમાં સર કરવામાં.
એ તો સાહેબ તમે બધાને બાનું મળે. વરસાદ સાહેબ આજે આ ચાર દિવસ વરસાદ, પહેલા તો વરસાદ ના હતી અઢી મહિના સાહેબ.
ના, એ નહીં હાલે. ના ના ના,
હા, પણ હું હું એ જ કહું છું,
હમણાં ઓલા તમે તમારા માણસને અમને બોલાવો કે તમામ એરિયા ગામની શેરીઓ સર્વ કરી ગયા, એને પૂછો ગામની હાલત શું છે, એને બોલાવો.
એ ખીમાભાઈ, ભાઈ ભાઈ એક મિનિટ, એક મિનિટ.
એ નહીં કરીએ ઈ.
જો એક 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 મિનિટ બોલો.
ભલે કોઈ બાઈ બોલો બોલો.
જો આજે રોડ રસ્તા છે એ હાલો એ કે કરી દેશે કરી દેશે. પાણીની સમસ્યા મોટા મોટી છે સાહેબ, કે આજે ત્રણ મહિના પહેલા તમારો જો કંત્રાટી છે ને એ લાઈન અધૂરી મૂકી ગયો, લાઈન દાટી નથી સાહેબ.
એ એ થઈ તમારો જેસીબી જે પાણીની લાઈન અધૂરું કામ બાકી એ ક્યારે મોકલાવશો
પેલો એમની લાઈન નાખીને એને દાટવામાં શું વાંધો પડતો હતો?
હું બે દિવસ મોકલાવું,
સાહેબ? એક દિવસનું કામ છે સાહેબ. આજે જ મારી વાત થઈ કે ભાઈ આજે અમે આવીએ, મેં કીધું અમે આવીએ તમે પછી આવજે. આ એક તમે બે દી ગયો
ભલે કોઈ વાંધો નહીં, બે દિવસમાં કામ પૂરું કરાવી દઈશ.
એ નહીં કરીએ, નહીં કરીએ.
કામ એક દિવસ. સાહેબ આ જો સાહેબ તમારી વાત, આ ભાઈ સામે સાહેબને કહી દે સામે સાહેબ તમે સાત દી ની વાત કરીએ, ઠીક છે, સાત દી ના દસ દી સમજે, આમ સમજી શકો, ત્રણ દી એમ પાણીનો તમને વળી શું વરસાદનું બાનું આવી જાય એટલે આમ તમે કહી દો ત્રણ દિવસમાં આવી જાય. પછી સાહેબ અગિયારમો દિવસ દિવસ અમારો છે સાહેબ, અમને કોઈ ઘરસર કરવામાં રસ નથી, અમે કોઈ નવરા નથી, રોજ કમાવીને ખાઈ રહ્યા સાહેબ. અગિયારમો દિવસ અમારો સાહેબ. આજે મેં તમને કીધું કે અગાઉ પણ તમે કીધું અમારા ગામનું કામ નહીં થાય તાળાબંધી કરશો એટલે અમે કરો એમ. અગર તમે છો હજી હલકામાં લેશો ને ઉગ્ર આંદોલન કરવાનું હશે તો અમે કરશું, બરોબર? એ પાંચી માંગ હે, બરોબર હે? અગિયારમે દી પાંચ હોય, પાંચ હજીબો ના પાંચ લડે ખટબો હાલે.
સિમેન્ટ વાળું કામ કરો તો વરસાદ ચાલુ જ ન કરવાનું.
એ સાહેબ બાયધરી પત્ર છે, હાલે જાઓ સુમારભાઈ કરે હાલે હાલે જાઓ માસા સુમારભાઈ હાલે જાઓ.
નખત્રાણામાં એમ જ થયો હતો. વિના ચામસીભાઈ બનાવે, ચામસીભાઈ નીકળે ને આગળ વાણો.
હાલે જાઓ હાલે જાઓ મોટો હાલે. એ બાયધરી પત્ર હે. ધન્યવાદ સાહેબ, મળશું પછી. નિરાતે ઓકે. જેને જવું જાઓ, આજે નીકળવો નીકળી જજો.
ભલે આજે માજા આજ પા નગરપાલિકા જો ગેટ બંધ કરા કરે ભેગા થયા આહિયું. પાંજી ગામ જે જેકો માંગ હે વર્ષોથી નગરપાલિકા હોય તો પાંજી ગ્રામ પંચાયત પાંચ કે વિકાસથી વંચિત રખ્યા આહિન. માત્ર માત્ર વિકાસ એની પેંજો થયો હોય. ઈ ગુંગી બેરી નગરપાલિકા કે બા જાગેલા ભેગા થઈ અગાઉ પણ લેખિત મૌખિક રજૂઆતમાં કહીએ છતાં પણ હેન નગરપાલિકા જો પેટ જો પાણી હલે નતો ના છૂટકે આજ પાંકે નગરપાલિકાએ ગેટ બંધ કર્યું હે, બરોબર. હમ હમારા હક માંગતે
नहीं किसी से भीख मांगते।
હમ હમારા હક માંગતે, हमारी मांगे पूरी करो, पूरी करो, पूरी करो। नगर पालिका होश में आओ, होश में आओ, होश में आओ। नगर पालिका होश में आओ, होश में आओ, होश में आओ। हमारी मांगे पूरी करो, हमारी मांगे पूरी करो। हम हमारा हक मांगते नहीं नहीं मांगते।